અરે બેટા, આવા ડ્રેસ નહીં પહેરવાના. હમણાં તને હું ડ્રેસ આપું ને એ જ તારે પહેરવાના. અને તારા માટે મંગળસૂત્ર સોનાનું લાવું છું, આ ડોક ખાલી નહીં રાખવાની.
પૈસાવાળા ઘરની તો વાત જ કંઈ અલગ હોય છે. સારા સારા કપડાં પહેરવા, સારા સારા દાગીના પહેરવા, હોટલોમાં જમવાનું, ફરવાનું. અને મારા પપ્પાના ઘરે તો રહેવા જેવું એ હતું નહીં. આટલા વર્ષો મેં કેવી રીતે કાઢ્યા હશે? લો, નામ દેતા પપ્પાનો ફોને આવી ગયો. હલો.
હલો બેટા, કેવું છે તારે?
પપ્પા, પૈસાવાળા ઘરમાં હોવ તો મને શું દુઃખ હોય? હા, પણ તમે કેમ ફોન કર્યો?
અરે બેટા, રક્ષાબંધન આવે છે ને, તો તારા ભાઈએ કીધું કે બેનને પૂછી જુઓ કે આ વખતે રક્ષાબંધનમાં એને ડ્રેસ જોઈએ કે સાડી?
અરે પપ્પા, તમે 200, 300નો 500 વાળો ડ્રેસ લેશો તો એની માટે હું ત્યાં આવવાની?
અરે પણ બેટા, તું અહીંયા આવે તો અહીંયા રોકાવા મળે ને રક્ષાબંધનમાં.
અરે પપ્પા, ત્યાં તમારું હાવ નાનકડું ઘર અને મને ત્યાં નહીં ફાવે હો. હવે આ મોટા ઘરમાં હું રહેવાવાળી થઈ ગઈ છું. હવે તમારા ઘરમાં મને રહેવું ના ગમે.
બેટા, એક વાત કહું? લોકો મને વાતો કરતા હતા પણ મને એના પર વિશ્વાસ નહોતો આવતો, પણ આજે મેં તારી જોડે વાત કરી ને એટલે મને પૂરો વિશ્વાસ આવી ગયો એ લોકો પર.
હા, તે એવું તો શું કહેતા હતા?
બેટા, એ લોકો કહેતા કે તમારી દીકરી પૈસાવાળા ઘરમાં જઈને અભિમાની થઈ ગઈ છે.
પપ્પા, એ અભિમાન ના કહેવાય, પૈસાનો પાવર કહેવાય.
લોકો કહે છે કે પિતાની સૌથી નજીક દીકરી હોય, પણ જેને આવી દીકરી હોય એ પિતાએ શું કરવાનું? કોમેન્ટ કરીને કહો.